પાંટનગરમાં લાખોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉમટી પડ્યા આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવતી હોય આજરોજ ગેરના મેળામાં છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામભાઈ રાઠવા તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લા આ પ્રમુખ રાધિકા રાઠવા તેમજ ભાજપના લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવા પાવી જેતપુર ધારા સભ્ય જયંતિભાઈ રાઠવા સહિત તાલુકા અને જિલ્લાના કાર્યકરો ક્વાંટના ગેરના મેળામાં આવ્યા હતા અને ગેરના મેળામાં રામઢોલના તાલે નાસી મેળાનો આનંદ માણ્યો હતો ક્વાંટમાં વર્ષોની પરંપરાગત મુજબ ઘોડીના ત્રીજા દિવસે ગેરનો મેળો યોજાય છે આજરોજ રોજ ક્વાંટનગરમાં પરંપરા મુજબ વિશ્વવિખ્યાત ગેરનો મેળો ભરાયો હતો વહીવટીતંત્ર દ્વારા મેળા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવાયો હતો

મોટું ટીવી ડિસ્પ્લે ઉભું કરી મતદાન વિશેની માહિતી આપવામાં આવી હતી રિપોર્ટર મુકેશ દેરાઠવા જેતપુર પાવી આવી જાપ છોટાઉદેપુર